Chhotaudepur જિલ્લાના કદવાલ તાલુકાના બંગલા ફળિયા વિસ્તારમાં આવેલી મસ્તાન નગરીમાં રહેતા લોકો ગંભીર પાણીની સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. છેલ્લા લાંબા સમયથી સ્થાનિક રહેવાસીઓને નળ સે જળ યોજના સહિતની વિવિધ પાણી યોજનાઓનો લાભ મેળવવાની રાહ જોઈ રહ્યા છે. કદવાલ તાલુકાના અનેક વિસ્તારમાં સરકારની પાણી પુરવઠા યોજના કાગળ પર હોવા છતાં જમીન પર તો તેનો પૂરતો અમલ થતો જ નથી, જેના કારણે લોકોને પીવાના પાણી માટે ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. મહિલાઓ અને બાળકોને દૂર દૂરથી પાણી લાવવાની ફરજ પડે છે. સ્થાનિક લોકો દ્વારા અનેક વખત તંત્ર સમક્ષ રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજુ સુધી સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. ઉનાળાની શરૂઆત સાથે જ પાણીની તંગી વધુ વિકટ બની રહી છે, ત્યારે તાત્કાલિક ધોરણે પાણી પુરવઠો શરૂ કરવાની માંગ ઉઠી રહી છે. હવે જોવા એ રહ્યું કે પ્રશાસન દ્વારા આ વિસ્તારના લોકોની પાણીની સમસ્યા અંગે ક્યારે ગંભીર પગલાં લેવામાં આવે છે.
આ ચકલી છે પણ પાણી નથી આવતું. તલાટી, સરપંચ કોઈ સાંભળતું નથી. પાઇપો તૂટેલી છે. રમજાન મહિનો આવે છે, પાણી અમારે કઈથી લાવવાનું?
બંગલા ફળિયામાં રહું છું. આ સરપંચોને કહ્યું છે કે પાણી આવતું નથી, આ નલ તૂટેલા છે પણ પાણીની સુવિધા કોઈ નથી.
તું બી પેપર में છાપ.
સરપંચને કીધું, તલાટીને કીધું, પણ અત્યાર સુધી કોઈ પાણીની સુવિધા કરી નથી. અને આ રોડ પર બધા નેતાઓ આવે છે, જાય છે, એ લોકો જોવે છે તોય પણ છતાં કશું એ નહીં કરતા. આગળ અમારે રમજાન મહિનો આ છે, આ રીતના પાણી નહીં આવતું, તમારે પાણી કેવી રીતના પીવાનું, કઈ લેવા જવાનું?
પાઇપો તૂટી ગયા છે તોય ભરાવતા નહીં. રમજાન મહિનો આવે છે ઘણા.
તો આવીને જરીક આ જુઓ કે નળ કેટલા તૂટેલા છે, પાણી છતાં નળ છે તોય પણ પાણી નથી આવતું.
અલ્તાફ મકરાણી, Divyang News, Pavi Jetpur.